ગીર સોમનાથમાં ફોર વ્હીલરમાં છુપાયેલ વિદેશી દારૂ સાથે યુવક પકડાયો. ઉનાના નવા બંદર મરીન પોલીસ દ્વારા ગીરમાં દારૂ વેચાણ સામે સફળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થર્ટી ફર્સ્ટ પહેલા બુટલેગરો દ્વારા વિદેશી દારૂ ગુજરાતમાં લાવવામાં આવતા કિમિયાનો પર્દાફાશ થયો છે. પોલીસને મળેલી બાતમી આધારે જૂનાગઢના માંગરોળના એક યુવકે ફોર વ્હીલ વાહનમાં ગેસના બાટલાની જગ્યાએ છુપાવેલ દારૂ લઈ જઈ રહ્યો હતો. પોલીસ સ્ટાફે વાહન રોકી તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની ઓગણીસ બોટલ વિદેશી દારૂ મળી આવી હતી. પોલીસે આ કાર અને કુલ રૂપિયા બે લાખ છોતેર હજાર મૂલ્યના મુદ્દામાલને કબજે કર્યા છે. આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story by Kartik Vaja, Somnath.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી. બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.